ગામની રહસ્યમય સંજોગોમાં ગુમ થયેલી પ્રેમિકાની હત્યાનો ભેદ ઉકેલાયો. ગુમ થનાર 35 વર્ષીય સોનલબેન વાઇફ ઓફ કિશનભાઈ રવજીભાઈ ચુડાસમા, ધંધો મજૂરી, રહેવાસી હિંડોરણા કૃષ્ણા પાર્ક સોસાયટી, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી વાળીની માતાએ પોતાની દીકરી આજથી 2 મહિના પહેલા ગુમ થયેલ છે અને આજ દિન સુધી ઘરે આવેલ ન હોય, જે અંગેની જાહેરાત તારીખ 25/12/2024ના રોજ રાજુલા પોલીસમાં આપેલ હોય. જે જાહેરાતના અનુસંધાને બનાવ બાબતે ગંભીરતા દાખવી ગુમ થનાર મહિલાને શોધી કાઢવા રાજુલા પોલીસ સ્ટેશનના કુનેહબાજ પીઆઈ વિજય એમ કોલાદરા નાઓએ અલગ અલગ ટીમો બનાવી ગુમ થનાર મહિલાને શોધી કાઢવા કાર્યવાહી હાથ ધરેલ. જે ગુમ થનાર મહિલા અંગે રાજુલા પોલીસ દ્વારા તપાસ કરાતા જાણવા મળેલ કે ગુમ થનાર પ્રેમિકા સોનલને બાબરિયાધાર ગામના 31 વર્ષીય ભાવેશભાઈ રૂખડભાઈ પરમાર દેવી પૂજક સાથે છેલ્લા 3 વર્ષથી પ્રેમ સંબંધ હોય અને ભાવેશની પહેલી પત્ની તથા ગુમ થનાર પ્રેમિકા સોનલ વચ્ચે અવારનવાર અણબનાવ બનતા હોય અને બાધના થતા હોય, જેથી તપાસ કરતા જાણવા મળેલ કે આ ગુમ થનાર સોનલબેન ગુમ થયા પહેલા છેલ્લી વાર તેના પ્રેમી ભાવેશ સાથે જોવા મળેલ હોય, જેથી ગુમ થનાર અંગે વધારે શંકા જતા આ ભાવેશને રાજુલા પોલીસ સ્ટેશને બોલાવી યુક્તિ પ્રયુક્તિથી સઘન પૂછપરછ કરતા ભાવેશે કબૂલાત આપેલ કે આજથી 2.5 મહિના પહેલા સાંજના સમયે બાબરિયાધાર ગામની સીમમાં અવાવરું જગ્યા પર પ્રેમિકા સોનલને લઈ ગયેલ અને ત્યાં સોનલબેનને માથાના ભાગે કવાડાના બે જીવલેણ ઘા મારી મોત નિપજાવી સોનલની લાશને બાજુમાં એક અવાવરું કૂવામાં નાખી દીધેલ અને કૂવા ઉપર જાડી ઝાખરા નાખી કૂવાને ઢાંકી દીધેલ, તેમજ સોનલે પહેરેલા કપડાં સળગાવી દીધેલાની કબૂલાત પણ આપેલ. રાજુલા પોલીસ સ્ટાફ તથા સરકારી પંચો તથા મામલતદારની હાજરીમાં બાબરિયાધાર ગામની સીમમાં અવાવરું જગ્યા આવેલ કૂવામાંથી એક હાડપિંજર માનવ અવશેષો મળી આવેલા. હત્યાની પ્રાપ્ય વિગતો મુજબ પરિણીત ભાવેશ અને પરિણીતા સોનલબેન વચ્ચે 3 વર્ષ સુધી પ્રેમ સંબંધ હાલક ડોલક નાવડાની માફક તું તું મેં મેં કરતા કરતા આગળ વધ્યો હતો.
અંતે એક મ્યાનમાં બે તલવારો ક્યારેય ન રહી શકે તેમ હત્યારા આરોપી એવા પ્રેમી ભાવેશની બંને પત્નીઓ બંને સોચો વચ્ચે વિવાદ વકરતા પ્રેમિકા સોનલના આ આરોપી પ્રેમી ભાવેશ સાથે છૂટાછેડા થયા હોવા છતાં પ્રેમિકા પત્ની સોનલ પ્રેમી પતિ ભાવેશના ઘરે આવતી જાતી રહેતી હતી. પ્રેમી પતિ ભાવેશ દ્વારા ઝઘડાનો કાયમી ઉકેલ લાવવા 35 વર્ષીય પ્રેમિકા સોનલબેન ચુડાસમાનું કાસળ કાઢી નાખવાનો બાબરિયાધાર ખાતે રહેતા 31 વર્ષીય ભાવેશભાઈ રૂખડભાઈ પરમાર નામક પ્રેમી પતિએ મનસૂબો ઘડી કાઢ્યો. આ 35 વર્ષીય પ્રેમિકાની આજથી અઢી મહિના પહેલા કુહાડાના ઘા મારી હત્યા કરી પ્રેમિકાની લાશને બાબરિયાધારની ઝોલાપરી નદીના કાંઠે આવેલ 25 ફૂટ ઊંડા અવાવરું કુવામાં લાશ ફેંકી દેવામાં આવેલ. આમ પ્રેમી ભાવેશ દ્વારા પ્રેમિકા સોનલની હત્યા કરી પુરાવા અવશેષોનો નાશ કરવા પ્રેમિકાના કપડાં પણ સળગાવી દઈ પુરાવા મિટાવી દઈ આ સમગ્ર પ્રકરણ ઉપર પડદો પાડી દેવાની હત્યારા ભાવેશ દ્વારા નાકામ કોશિશ કરવામાં આવી હતી. આમ પોલીસ માટે પણ આ સનસનીખેજ હત્યાનો ભેદ ઉકેલવો એ પણ એક ચુનૌતી હતી. પણ કહેવતમાં કહેવાયા મુજબ ગુનેગાર કોઈને કોઈ સુરાગ છોડી જતા જ હોય છે. એમ હત્યારા આરોપીએ મોટરસાયકલ ખરીદ્યું અને રાજુલા પોલીસને કડી મળતા બનાવના મૂળિયા પકડી લેતી રાજુલાના પીઆઈ વિજય એમ કોલાદરાની ટીમ અને હત્યારા આરોપીને ઝડપી પાડતા અમરેલીના નવનિયુક્ત પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ સંજય ખરાતનાઓએ અને ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ વલય વૈદનાઓએ રાજુલા પોલીસની કામગીરીના ભારોભાર પ્રશંસા કરવામાં આવી હતી અને બિરદાવવામાં આવી હતી. આમ પોલીસ દ્વારા આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવતા આરોપીએ હત્યામાં વાપરેલ સંતાડેલો કુહાડો પણ કાઢી આપેલ છે અને પોલીસ દ્વારા મુદ્દામાલમાં કબજે લેવામાં આવ્યો હતો.
હાલ રાજ્ય સરકારના જે સીઆઈડી ડિપાર્ટમેન્ટ છે, ગુજરાત પોલીસ, એમના તરફથી જે ગુમ મહિલાની બાળકો છે એને ગોતવા માટે ખાસ ઝુંબેશનું આયોજન કરવામાં આવેલ છે. અને આમાં અમરેલી જિલ્લાના રાજુલા પોલીસ સ્ટેશન ખાતે એક બહુ સરસ એવું એક ગુમ મહિલા, જે આશરે આજથી અઢી મહિના પહેલાં ગુમ થયેલ હતી, એનું ખરેખર મર્ડર થયેલ હતું, હત્યા થયેલ હતું અને એના ગુનાનો જે ભેદ છે એ બહુ સારી રીતે રાજુલા પોલીસ ટીમે અને સાવરકુંડલા ડિવિઝન એએસપી નાઓએ શોધવામાં સફળતા મળેલ છે. એ બનાવની હકીકત એવી છે કે અમારી પાસે તારીખ 25/12એ આજે ગુમ થનાર સોનલબેન છે, એમની માતાએ એની ગુમની જાહેરાત કરી હતી અને ત્યારબાદ અત્રેના લોકલ પોલીસ અને એએસપી સાવરકુંડલા ડિવિઝનનાઓએ બહુ તાત્કાલિક આની ગંભીરતા લઈને તપાસ ગતિમાન કર્યો હતો. અને આ તપાસ દરમિયાન એવી એક હકીકત જાણવા મળી કે અમે કાયદાકીય ભાષામાં જેને લાસ્ટ સીન ટુગેધર, છેલ્લે એ સોનલબેન જે હતી એ કોના જોડે દેખાઈ હતી, એ કડી મળતા એ જે આ ગુનાના આરોપી છે, હાલ જેને આરોપી તરીકે અમે ગુના ડિટેક્ટ કરેલા છે, એના જોડે એ છેલ્લે જોવા મળી હતી. એ આરોપી જે છે એના ભૂતકાળમાં એક લગ્ન થયેલા છે બીજા સ્ત્રી જોડે અને એ જે ભોગ બનનાર સોનલબેન છે એ એની પ્રેમિકા હતી અને એ એમના જોડે રહેતો હતો. ગયા ઓક્ટોબર મહિનાના 7મી તારીખે એ લોકો બંને સાથે હતા અને અમે એ જ્યારે બંને સાથે હતા ત્યારે એને જે વાહન યુઝ કર્યો હતો એ વાહન માલિકની પણ પૂછપરછ કરેલ છે અને એ વાહન માલિકના પૂછપરછમાં પણ અગત્યના પુરાવા મળેલ હતા કે આ જે વાહન લઈ ગયો હતો એ વ્યક્તિએ જે તે વખતે વાહન લેતા વખતે એની કોઈ ડકો થયો હતો અને તે બાબતે પોલીસે પોલીસી ઢબે પૂછપરછ કરતા આ કામના આરોપી એ બાબતની કબૂલી પણ આપેલ છે. બનાવમાં જે આરોપી છે એ બાબરિયાધાર ગામની જે સીમ છે ત્યાં સીમમાં પોતે ખેતીવાડીનું કામ કરતો હતો અને ત્યાં આવવાળું જગ્યાએ એની જે પ્રેમિકા છે સોનલબેન એની લઈ ગયેલ હતો અને એક પૂર્વ નિયોજિત પ્લાન ઘડાવીને પોતાના સાથે કુલ્હાડી પણ લઈ ગયો હતો અને ત્યાં આ જે સોનલબેન છે એની પ્રેમિકા અને એની જે પહેલાં કાયદેસર પત્ની છે સંગીતાબેન અને એ પોતે, આ ત્રણેયની એના પ્રાપંચિક સાંસારિક જીવનમાં જે ઝઘડા થતા હતા તે બાબતે એ ત્રાસી ગયો હતો અને એના ભાગરૂપે એને એવું નક્કી કર્યું હતું કે આપણે આ સોનલબેનનો નિકાલ કરવું જોઈએ. અને આ સીમમાં એને સોનલબેનને કુલાડીના ધાથી મારી નાખેલ હતો અને માર્યા પછી પુરાવા નાશ કરવા હેતુથી ત્યાં નદી તટના સીમમાં જ જે કૂવો છે એ કૂવામાં એની બોડી ફેંકી દેવામાં આવેલ હતી અને એ બોડી કોઈ અવર જવર કરે અથવા બીજા અન્ય વ્યક્તિને ના જોવા મળે તે માટે ત્યાંના ઝાડી ઝાંખરા આ કૂવા ઉપર ફેંકી દીધા હતા. સાથે સાથે એ કુલાડી એને છુપાવીને રાખી હતી. ભોગ બનનાર નાઓના જે કપડાં છે એ કપડાં પણ એને પુરાવા નાશ કરેલા છે, તે બાબતની કલમ પણ અમે ઉમેરા કરેલ છે. હવે આ જે ભોગ બનનાર છે એની હાલ જે અમે ડેડ બોડી મળેલ છે આશરે 80 દિવસ પછી, એ ડેડ બોડીના માત્ર પિંજર મળેલા છે, હાડકાં મળેલા છે. તો એની એક આઈડેન્ટિફિકેશનની પ્રક્રિયા પોલીસે હાથ ધરેલી છે. તે માટે અમે એફએસએલના જે અધિકારી છે એની મદદ લીધેલી છે અને એના એફએસએલ ખાતે અમે ડીએનએના એક પ્રાયોગિક પુરાવા લઈ લઈશું અને અમે એક ઓળખાણ પણ કરી દઈશું. તો એક બહુ એવું સરસ એવું કેસ રાજુલા પોલીસ સ્ટેશન અને એમના ટીમે ડિટેક્ટ કરેલું છે અને અમે વિસ્તારના તમામ નાગરિકોને આહવાન પણ કરીએ છીએ કે તમારા વિસ્તારમાં ક્યારે પણ કોઈ ગુમ થાય, કોઈ આવો બનાવ બને, કોઈની શંકાસ્પદ હલચલ હોય તો પણ જિલ્લા પોલીસને, તમારા લોકલ પોલીસને એ બાબતની જાણ અવશ્ય કરવું. આ કેસમાં પણ આશરે લગભગ 80 દિવસ પછી બનાવની અમોને જાણ થયેલી છે, જે કે માત્ર ગુમની જાણ છે, પણ ત્યારબાદ પણ પોલીસે બહુ ઊંડાણપૂર્વક તપાસ કરી, બહુ ગંભીરતાપૂર્વક તપાસ કરી અને એક પોલીસિંગનું જે પ્રોફેશનલિઝમ છે એ બહુ સારી રીતે બતાવી આ ગુનાનો ભેદ ઉકેલું છે, જેના લીધે એ રાજુલા પોલીસ ટીમને હું અભિનંદન પાઠવું છું. Thank you.